હોય. નવરો થયો ને એટલે આત્માએ કીધું કે અરે તે ભગવાન બુદ્ધ બુદ્ધને ગાળ્યું દીધી. હા, આમાં છે ને બે રમે, એક બે વૃત્તિ રમતી હોય. એક જણો વાણિયાની દુકાનેથી લવિંગ લઈ આવ્યો હતો ને ઘેરે આવી લવિંગ લવિંગ પડીકું ખોલ્યું ને તો લવિંગ ફેરી હોનાની ગીની નીકળી. એટલે સજ્જન પુરુષ હતો ને માલિક બેઠો હતો ને એ કીએ દાદા દઈએ દઈએ બિચારા વાણિયાની હોનાની. તા માલિક દુર્જન પુરુષ બેઠો હતો ને કે તોલમાં આવીને વજનમાં આવીને એટલે લવિંગ તો ઓછા આવ્યા ને. વળી સજ્જન પુરુષ કે પણ ક્યાં લવિંગનો ભાવ, ક્યાં હોનાનો ભાવ, આ અત્યારે હરામ નહીં કહેવાય, આ ન રખાય, દે આવે. તમારી પાસે ઓલો પુરુષ ઉપર આવે કે ઈશ્વરે આમ કરીને તને દેવી છે તો આવેલ માયાને શું ઠોકર મારે, ભગવાનની ઈચ્છા હોય તને આ રીતે દેવાની. તો એ રાત આખી એક કે દે એક કે ન દેવું, એક કે દે એક કે ન દેવું, એ રાત આખી ગોથા માર્યા, નીંદર ન આવી. સવારે વાણિયાની દુકાને જઈને કે તમારી ગીની. શેઠ કે સારું થયું ભાઈ, મેં રાત આખી ગોથા માર્યા, મને નીંદર ન આવી. કે ગીની હોનાની ખોવાઈ ગઈ, ક્યાં ગઈ છે, મને રાત આખી નીંદર ન આવી. આ કે મને રાત આખી ન આવી. કે મારે તો હોનાની ગીની વહી ગઈ હતી એટલે ન આવી, તને શું કરવા ન આવી? કે માલિક પર બે પુરુષ રાત આખી બાંધે રાખ્યા, એકે દે એકે નથી જાવું, એકે દે એકે નથી જાવું. એ સુમતિ કુમતિ સબ કે ઉર રહી, એ નાથ નિગમ પુરાણ યસ કહી. પણ જહાં સુમતિ તહાં સંપત્તિ નાના, અન જહાં કુમતિ તહાં વિપતિ નિદાના. અંદરથી આત્મા કે એટલે આનો આત્મા કે તે બુદ્ધને ગાડ્યું કાઢ્યું, બુદ્ધને ગાડ્યું કાઢ્યું. બીજે દી સવારે લાકડી પડે બુદ્ધના ચરણમાં પડી કે ભગવાન મને માફ કરો, મેં કાલે તમને બહુ ગાડ્યું કાઢ્યું. ભગવાન બુદ્ધ કે ક્યાં કાઢ્યું થયું? કે આ આ આ આ ધ્રાંગડી આપે નતો ઊભો? કે આ તું ત્યાં ઊભો હતો, ત્યાં ઊભો હું તમને ગાડ્યું જતો હતો. એ કે એ બાજુથી અવાજ આવતો હતો એ મને ખબર હતી, પણ એનો ગાડ્યું છે એવો અર્થ મારે શું કરો કરવો જોઈએ? એ શબ્દનો અર્થ ગાડ્યું છે એવું મારે શું કરવા કરવો જોઈએ? પણ પછી તે ભગવાન બુદ્ધે કીધું ગાડ્યું તે કેદી કાઢી હતી? કે કાલ. કાલે ને કે હા. એ કે કાલે તો એ સૂર્ય છે. કે ના, એ સૂર્ય નથી. કાલે તો એ પવન છે. ના, કે એ પવન તો યોગ્ય. આ નિરંજન નદીનું પાણી જે વયું જાય છે એ કાલે હતું એ છે? કે ના, એ નથી. આ ધરતી કાલે હતી છે? કે ના, એ તો ઘણી રજ ઉડી ગઈ, બીજી નવી રજ આવી, એ કાલે હતી નથી. છેલ્લી વાત, તું કાલે હતો એ યાદ છો? તું જે કાલે હતો એ યાદ છો? કે ના. કે તો દુનિયા આખી ફરી ગઈ, હું એનો શું કરો રહું, હું ગણી બેઠે શું કરે બાંધો? આખી દુનિયા ફરી ગઈ, બ્રહ્માંડ ફરી ગયું, સૂર્ય ફરી ગયો, નદી ફરી ગઈ, બધી દુનિયા ફરી ગઈ, હું એનો શું કહું રહું? આટલું જીવતા આવડી જાય ને તો બહુ મજા છે. આપણે વીસ વીસ વર્ષનું ગણીને બાંધીએ. મોટા બાપુ જાનમાં નહોતા આવ્યા, પણ નહોતા આવ્યા તેથી નહોતા, વીસ વર્ષ થયા.
કાલ કાલ હતી, કાલ તમારી મારી વહી ગઈ છે. હવે કરોડો રૂપિયા ખર્ચી નાખો તો આમાં બેઠા મને કોઈની તાકાત નથી કાલ જીવી શકીએ. કાલ વહી ગઈ એ વહી ગઈ અને આવતીકાલ આપણા હાથમાં નથી. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. તસ્મિન દેહે કૌમારમ યૌવનમ જરા. આ દેહની અંદર કુમાર અવસ્થા આવે, યુવાન અવસ્થા આવે, જરા નામ ઘટપણ આવે. તસ્મિન્યથા દેહે કૌમારમ યૌવનમ જતા તથા દેહાંતર પ્રાપ્તિ. એ જ રીતે દેહનો અંત આવે, તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ. ધીર માણા આમાં મોહ પામતો નથી. માત્રા સ્પર્શાંત કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદા આગમા પાઈનો અનિત્યાંતાંતિક સ્વભાવ હતા. આ સંસ્કૃત આવે ને એટલે ઘણા બધા છતપત થઈ જાય. અઘરું નથી, પણ આપણને છેટા રાખ્યા છે, છેટા રાખ્યા બહુ. હું છેલ્લા પંદર વર્ષ કહેતો આવતો હતો કે હિન્દુના દીકરાને ગીતા વાંચતા આવડતી હોવી જોઈએ. દરેક ધર્મનો વ્યક્તિ પોતાનો ધર્મગ્રંથ વાંચી શકે ને આપણે આપણો ધર્મગ્રંથ ન વાંચી શકીએ. અંગ્રેજનો છોકરો ભણી નીકળે એટલે બાઇબલ બાઇબલ એનું કડકડાટ વાંચી શકે ને આપણો દીકરો ભણી નીકળે તો આપણો ધર્મગ્રંથ ન વાંચી શકે.